હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઢોકળીના નામથી જાણીતા લોકપ્રિય એક્ટર એવા પાયલદેવ મુરારીની લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી વિશે. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તેઓ હાલમાં ક્યાં રહે છે, તેમણે કેટલો અભ્યાસ કરેલો છે, તેમના લગ્ન થયા છે કે નહીં અને તેમની કાર કલેક્શન વિશે પણ વાત કરવાના છીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી લો. સૌથી પહેલાં વાત કરીશું તેમના નામની, તો તેમનું સાચું નામ પાયલદેવ મુરારી છે અને સૌ તેમને ઢોકળીના નામથી ઓળખે છે. પાયલદેવ મુરારી પહેલાં અમદાવાદમાં રહેતા હતા. હાલમાં તેઓ સુરતના ઓગી ચોક એરિયામાં રહે છે. પાયલદેવ મુરારી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનથી એક કોમેડી એક્ટર છે. વાત કરીએ પાયલદેવ મુરારીના લગ્ન થયા છે કે નહીં, તો મિત્રો, પાયલદેવ મુરારીના લગ્ન થઈ ગયા છે. તેમના પતિનું નામ નીરવ લાઠિયા છે. તેમના ફોટોસ તમે જોઈ શકો છો. વાત કરીએ પાયલદેવ મુરારીના અભ્યાસ વિશે, તો તેમણે એમબીએ સુધીનો અભ્યાસ કરેલો છે. પાયલદેવ મુરારીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે વાત કરીએ તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે. તેના પર ત્રણ લાખ છત્રીસ હજાર જેટલા ફોલોવર્સ થઈ ગયા છે. ત્યાં તેમના રીલ્સ, વિડીયો અને ફોટોઝ અપલોડ કરતા હોય છે. વાત કરીએ પાયલદેવ મુરારીની યુટ્યુબ ચેનલ વિશે, તો તેમજ તેમને યુટ્યુબમાં એક ચેનલ છે પાગલ ગુજ્જુ ટુ. તેના પર એક પોઈન્ટ તેત્રીસ મિલિયન જેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આ ચેનલ પર તેમના શોર્ટ વિડીયો અને કોમેડી વિડીયો જોઈ શકો છો. એ પાયલદેવ મુરારીની કાર કલેક્શન વિશે, તો તેમની પાસે ટાટા હાયર છે, જેની કિંમત લગભગ પંદર લાખ રૂપિયા છે. પાયલદેવ મુરારીની ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક યુટ્યુબરની ઇન્કમ તેમના વિડીયો વ્યૂ, પ્રમોશન, એડસેન્સ અને સ્પોન્સરશીપ પર આધાર રાખે છે. તેથી અમે તેમની ઇન્કમ વિશે તમને ના કહી શકીએ. તો મિત્રો, આ હતી ઢોકળી એટલે કે પાયલદેવ મુરારીની લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી. જો તમને ઢોકળીના કોમેડી વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.